તો 8 વર્ષ તમે ત્યાં, એ બાપુ 9 વર્ષ રહ્યા.
9 વર્ષ.
વાહ, શું વાત છે.
9 વર્ષ લગી સેવા કરી.
ઓહો.
એટલે આમ તો પરતા પેન.
એમ?
હા.
અચ્છા, એ શું નામ હતું એ મહાત્માનું?
હા, ચેતનગીરી બાપુ હતું.
ચેતનગીરી બાપુ, અચ્છા. અને ફકડ સાધુ હતા?
ના ના, ભાઈ હારી હતા.
અચ્છા, સંસારી હતા.
સંસારી.
બરાબર.
પણ કાંઈ સંતાનો નતા. બે ના બે હતા.
બરાબર.
પછી આગળ ઉપર ગમે તે હોય પણ ન્યાય બે આવ્યા હતા.
બે હતા. વાહ વાહ.
અમે હાલમાં મહિને ને મહિને ઠાકર થાળી કર્યો.
આ તો બહુ પુરાતન. ન્યા?
ના, ગમે ને.
અચ્છા.
કાકાને ઘીરે, ઓલા કાકાને ઘીરે, મારા ઘીરે ગમે ત્યાં.
બધા
વાહ.
દર મહિને એકવાર ભજન બોલવાના પડવે.
આ ભજન બોલો.
વાહ વાહ વાહ, બહુ સરસ.
અમારે ભગત જ એ પાછ ગણપતિ એને બેહારવાના.
કોણ? અચ્છા.
એ ભગત રહે ને.
વાહ.
એટલે એમાં શું હતું, હું નાનો થોડોક એવું જ્ઞાન થયું. આપણે અહીંથી અમારે જૂના રણુજા 900 કિલોમીટર જેવું થાય.
હા.
એટલે હાલીને હું ત્યાં પછી જાત્રા કરીએ.
અચ્છા, રાજસ્થાનમાં છે ઈ?
હા.
હા.
મારા ભાઈ હારી જ હતો.
ઓહો, એમ? વાહ વાહ વાહ.
એટલે એમાં શું હતું, તે પેલા એક વખત ગયો અમારા ગામના, જો આ પછી તો જરી આ ગામના પૂજારી છે રામ મંદિરના.
હા. બરાબર.
એને લઈને ગયો ને હજે 5-6 દિવસ હાલ્યા હતા, અમારે આ પગ અચાનક બગડી ગયો.
હા, પહોંચી ગયા.
એટલે પછી ત્યાંથી વાહનમાં બેસીને ગયા, તે અધૂરું મૂકીને આવ્યા. તે પછી એક સાધુને પૂછ્યું, મેં કીધું આવી રીતે રામાપીર બાપાની પ્રેમની ભક્તિ હતી અને મને પૂગવો કેમ ન દીધો?
હા.
કે તમારી ભક્તિ કાશી છે કે
હા.
આવું કીધું. કે પછી એટલે પછી જ કીધું હવે જવાની ગણતરી નહીં રે. મેં ધાવ નામું માંડી વાળ્યું. તે દી ઉંમર નાની, પછી વચમાં 14 વર્ષ ગયા.
હા.
એટલે 14 વર્ષ ગયા એટલે પણ મૂળ દર અંજવાળી બીજે ઠાકર થાળી કરું, ભજન રાખું.
હા.
અને તે દી મેં ખેડ કરતા મારે થોડોક માલ હતો, જે દૂધ ને એવું હોય ને એ વાપરી નાખું ને આ કુટુંબના છોકરા બોકરાને જમાડી દઉં.
બરાબર.
હવે હાવ નામું માંડી વાળ્યું તો કીધું હવે ન હલાય.
હવે ન હલાય.
હવે એમાં 14 વર્ષે એવું હુરાતન ચડ્યું કે અલ્ફા તો જાવું છે, જવું છે ને જવું છે, કદાચ એના વશમાં દેહ પડી જાય ને તોય જવું.
હા. ઓહો. વાહ ભાઈ, પાકો નિર્ધાર થઈ ગયો.
હા.
હા.
હવે એમાં આ કુટુંબ બધાને ખબર પડે કે આ હવે જ્યાં વગરનો રહી છે ને, એટલે મારે પાછા દીકરા નથી, સમજાય ને, 500 હોય છે.
બરાબર.
કે પછી આ મારા ભાઈ ને બે મારા ભત્રીજા.
હા.
હવે કે એકલા નહીં જવા દેવા. કે પછી એ બે ભત્રીજા હતા ને બે ભાઈ એમ હતા, પાછા ગયા.
હા.
એટલે પછી આ આવીને એમ તો ભગવાન રામાપીરનો પાઠ કર્યો.
હા.
અને ભજન ભાવ આખી રાત રાખ્યા.
હા.
ને કાંઈક 500-600 માણસનું જમવાનું બનાવીને જમાડી. અને મેં કીધું હું જ ઠાકર થાળી હું એક જ કરતો હતો.
હા.
તો આ બધા અમારી ભજન મંડળીવાળા હતા, 40-50 ઘર છે ને, એમાં મંડળીના માણસો તો હતા જ બધા.
હા હા.
એટલે મેં બપોરે ઓલા 12 વાગ્યે થાળ વેચી અને મેં આ બધાને કીધું કે ભાઈ જે હું બીજે અંજવાળી બીજે જે ભજન રાખતો હતો અને આ મારે નિયમનું હતું, અને હવે હું રણુજા ગયો એટલે મારી ભક્તિ પાકી થઈ. કીધું ના હવે આપણે કીધું આ થતું નથી, કારણ કે આ બધા કેવોક વાડીએ રહેતા હોય, કોઈક સીમમાં રહેતા હોય, એટલે બધાને ભેગા તો કરવાના.
હા હા, બધાને એ અઘરું થઈ પડે.
એટલે મેં કીધું ભાઈ આજથી ભજન બંધ થયા. આ બધા ઉપર લીધો કે તમારે ન કર્યું હોય કે મેં કરે.
વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે આ રીતે હૈયે હૈયે એ થાકત,
એ ચાલુ જ છે.
અચ્છા, કેટલા વર્ષ થયા એને?
હૈયે થાકત ચાલે.
સવધીન હાતા.
21 વર્ષથી.
હા, એક વરસ કરતા.
21 વર્ષથી.
હા,
બહુ સારું કહેવાય. તમારું નામ શું બાબા?
રામજીભાઈ.
રામજીભાઈ. ઓકે.